પારડી અશ્વમેઘ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અગિયાર ફેબ્રુઆરીએ ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે રીમુવ એક્ઝામ ફોબિયા યોજાશે. સારા પરિણામ લાવનાર પ્રથમ કુલ પચાસ બાળકોને ઇનામો સાથે મોટિવેશનલ સેમિનારનું આયોજન. પારડી અશ્વમેઘ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ધોરણ દસના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષાને ધ્યાને લઈ રીમુવ એક્ઝામ ફોબિયાનું આયોજન કરવામાં આવ્યું છે. રીમુવ એક્ઝામ ફોબિયાનું ચોથી વાર અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ આયોજન થઈ રહ્યું છે, જેમાં બોર્ડની પ્રથમવાર આપી રહેલા ધોરણ દસના વિદ્યાર્થીઓને ભાગ લેવા અપીલ કરી હતી. પારડી સોંદલવાડા અશ્વમેઘ વિદ્યાલયના કેમ્પસ ડાયરેક્ટર મનોજ પટેલે જણાવ્યું હતું કે ધોરણ દસના બાળકો બોર્ડની પરીક્ષા પ્રથમવાર આપી રહ્યા છે, જેમને આ પરીક્ષાનો બોર્ડનો જેવો અનુભવ થાય પહેલેથી જ થાય તે હેતુસર ટ્રસ્ટ દ્વારા ધોરણ દસના મુખ્ય વિષયો જેમ કે ગણિત, બેઝિક અને સ્ટાન્ડર્ડ તેમજ વિજ્ઞાનની બોર્ડની સંપૂર્ણ પદ્ધતિ બારકોડ સ્ટીકરવાળી પદ્ધતિ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. આ ઉપરાંત બાળકોનો ઉત્સાહ જળવાઈ રહે અને આગળ વધે તે હેતુસર સારા પરિણામ લાવનાર પ્રથમ કુલ પચાસ બાળકોને નાના મોટા ઇનામો દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવશે. આ પરીક્ષા અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રવિવારે યોજાશે, જેનું પરિણામ સત્તર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શનિવારે પારડી મોરારજી દેસાઈ ઓડિટોરિયમ હોલ ખાતે ત્રણથી છ વાગ્યા સુધીમાં જાહેર કરવામાં આવશે. સાથે બાળકો માટે મોટિવેશનલ સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર, હું મનોજ પટેલ, ડાયરેક્ટર, અશ્વમેઘ વિદ્યાલય. અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ ધોરણ દસના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ માટે remove exam phobia zero four લઈને આવી રહ્યા છીએ, જેની તારીખ અગિયાર બે બે હજાર ને ચોવીસના દિવસે સવારે આઠ વાગ્યાથી એ પરીક્ષા શરૂ થશે. આ પરીક્ષામાં આપણે બે દિવ બે વિષય, મુખ્ય વિષયો જે છે એમાં વિજ્ઞાન અને ગણિત. ગણિતમાં પણ બેઝિક અને સ્ટાન્ડર્ડ બંને વિષયોનો સમાવેશ આપણે એની અંદર કરીશું. આ પરીક્ષા એ બોર્ડની પદ્ધતિ અનુસાર, જેમ કે ખાખી સ્ટીકર હોય, બારકોડ સ્ટીકર હોય, આન્સર શીટ હોય, પેપરની પેટર્ન હોય, તેમજ એક્ઝામિનેશન બેઠક વ્યવસ્થા હોય, સીટ નંબર હોય, રિસિપ્ટ હોય, આ બધી જ પ્રકારની વ્યવસ્થા જેવી રીતે બોર્ડની અંદર થાય તે જ રીતે બાળકો અનુભવ કરે. પરીક્ષાના બોર્ડની પરીક્ષા પહેલાં એ બાળકો બોર્ડની પરીક્ષાના જેવો જ અનુભવ કરી અને તેનો ડર એક દૂર કરી શકે તેવું આયોજન આ આપણે અગિયાર તારીખે કરેલું છે. આ માટેનું રજિસ્ટ્રેશન આપણે તારીખ પાંચ બે ત્રેવીસ ચોવીસ સુધી, પાંચ બે ચોવીસ સુધી માં આપ લિંક દ્વારા કરી શકશો અથવા રૂબરૂ શાળામાં આવીને કરી શકશો અથવા ફોન દ્વારા પણ આની જાણકારી મેળવી જણાવી અને આપનું રજિસ્ટ્રેશન કરી શકશો. ફોન નંબર આની અંદર આપણે પોસ્ટર દ્વારા આપવામાં આવેલો છે.
આ પરીક્ષા બે વિષયની લેવાયા બાદ નેક્સ્ટ સેટરડે, એટલે કે તારીખ સત્તર બે ચોવીસના રોજ આપણે બાળકોને રિઝલ્ટની સાથે સાથે પ્રોત્સાહિત કરવા માટે પચાસ મુખ્ય વિષયોમાં પચાસ બાળકો જે છે, જેના માર્ક્સ વધુ છે, તેમને પ્રોત્સાહિત કરી ઇનામ આપીશું. આ ઉપરાંત મોટિવેશન માટે એક સેમિનારનું આયોજન પણ આપણે કરેલું છે, જેનું સ્થળ મોરારજી દેસાઈ પારડી હોલ ખાતે તે દિવસના ત્રણ વાગ્યે આપણે રાખવામાં આવ્યું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.